સુરતના ભાગળ ચાર પાસે ગણેશ વિસર્જન દરમિયાન દુર્ઘટના ઘટી છે. ફટાકડા ફોડતી વખતે પ્રતિમા પાછળ આગની ઘટના સામે આવી. ગણેશ વિસર્જન જતી વખતે દુર્ઘટના સર્જાઈ. ઘટનામાં જો કે કોઈ જાનહાનિ નથી થઈ. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે ગણેશ મૂર્તિની પાછળ અચાનકથી આગ ભભૂકી ઉઠે છે અને આ આગને બુઝાવવા માટેના પૂરતા પ્રયત્નો પણ કરવામાં આવે છે. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રશાંત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પ્રશાંત, ગણેશ વિસર્જન વખતે દુર્ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. આ સમગ્ર ઘટના શું રહી પ્રશાંત?
જે બિલકુલથી નિધિ, કે આજે જે સુરત શહેરના ભાગળ વિસ્તારમાં જે છે આ ઘટના બની છે. જે રીતના આજે વહેલી સવારથી છે જે ગણપતિના જે ભક્તો છે તે પોતાના ગણપતિ બાપ્પાને જે છે વિસર્જન યાત્રા લઈને જે છે પસાર થઈ રહ્યા હતા ભાગલ ખાતેથી, અચાનક જે રીતના જે છે ફટાકડા પણ ત્યાં ફોડવામાં આવી રહ્યા હતા અને ફટાકડા ફોડવાની સાથે ગણપતિ બાપ્પાના પાછળની ભાગના સાથે આગ ભડકી ઉઠી હતી અને આગ લાગવાની સાથે જ જે રીતના ફાયરની ટીમ પણ જે છે ત્યાં તૈનાત હતી. તાત્કાલિક ફાયરના જવાનો ત્યાં આવી પહોંચ્યા હતા અને આગ પર કાબુ મળ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની બની ન હતી. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો ફટાકડા ફોડતી વખતે અચાનકથી ગણેશ મૂર્તિની પાછળ તરફ પણ આગની ઘટના સામે આવી હતી. જો કે કોઈ જાનહાનિ આ સમગ્ર દુર્ઘટનામાં નથી થઈ.